અંજારમાં મધ્ય કચ્છ મુસ્લિમ ખલીફા જમાત આયોજિત ત્રીજી સમૂહ શાદીના જશ્નમાં સાત યુગલો જોડાયા હતા. અંજારમાં મધ્ય કચ્છ મુસ્લિમ ખલીફા જમાત અંજાર ગાંધીધામ આયોજિત ત્રીજી સમૂહ શાદીના જશ્નમાં સાત યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ત્રીજી સમૂહ શાદીના જશ્નમાં સાત યુગલોએ નિકાહ કરી હતી. કાસમશાહ અભામિયા સિનુગ્રાવાળાએ નિકાહ પઢાવી હતી. આ પ્રસંગે રાજકીય, સામાજિક આગેવાનો, ધર્મગુરુઓએ નવયુગલોને આશીર્વચન આપ્યા હતા. મંચ સ્થાનેથી સમાજની એકતા પર ભાર મૂકીને સમાજને સંગઠિત થવા અપીલ કરાઈ હતી. સમૂહ શાદીથી ખર્ચ ઓછો થાય તેમજ સમાજમાં પરસ્પર પ્રેમ ભાવના વધતી હોય છે, તેથી દર વર્ષે આવા સારા આયોજનો કરાતા રહેશે એમ સમૂહ શાદીના આયોજકોએ જણાવ્યું હતું. હાજી જુમાર રાયમાં સંત શ્રી ત્રિકમદાસજી મહારાજ, નરેશ મહેશ્વરી, વી કે હુંબલ, ત્રિકમ આહિર વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભીખાભાઈ ખલીફા, લતીફ ખલીફા, રજબ અલી બાબુઆણી વગેરેએ સમૂહ શાદીને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. દાતાઓનો ખાસ સહયોગ રહ્યો હતો. કચ્છભરમાંથી મુસ્લિમ ખલીફા જમાતના ભાઈઓ બહેનો સમૂહ શાદીમાં ઉપસ્થિત રહ્યા હતા અને સમૂહ શાદીના આયોજનને બિરદાવાયું હતું. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી, કચ્છ.
મારું નામ સૈયદ લતીફ શાહ બાપુ, પ્રમુખ નાની ચીરી સુન્ની મુસ્લિમ જમાત, મુસ્લિમ વેપારી એસોસિએશન ભચાઉ પ્રમુખ. ને આજે જે આયોજન થયો અઠ્યાવીસ બેના રોજ, તે ખરેખર બહુ પ્રશંસનીય છે. એક ધ્રુવ ધર્મગુરુ ના હોવાના નાતે હું એટલું કહીશ કે અલ્લાહ તાલા એમને આ કામની અંદર ઓર કામયાબી આપે, અલ્લાહ તાલા એમને સમાજની અંદર બહુ એકતા આપે. ને બહુ મોટી વસ્તુ છે, મેં અત્યારે સ્પીચમાં પણ કીધું કે બહુ દિલ જોડવું બહુ મોટી વસ્તુ છે. અલ્લાહ તાલા આનું શું અજર મળવાનું છે આ ટ્રસ્ટીઓને ખબર નથી, પણ અલ્લાહ તાલા એ કયામત દિવસે એમને બહુ મોટું સ્વરૂપ આપશે. ને અલ્લાહ તાલાને દુઆ કરીશ કે અલ્લાહ તાલા આવી રીતે એમની ખલીફા સમાજની અંદર એકતા ભાઈચારો બનાવી રાખે. મધ્ય કચ્છ ખલીફા સમાજ શૈક્ષણિક રીતે, સામાજિક રીતે, આર્થિક આર્થિક રીતે બધી રીતે આગળ આવે તેવી અમારી દુઆ છે. અલ્લાહ તાલા એમને આ કાર્યમાં નેક જે પણ સહભાગી બન્યા છે એ બધાને અલ્લાહ તાલા એનો અજર આપે. સલામ અલૈકુમ.
મધ્ય કચ્છ ખલીફા સમાજનો પ્રમુખ, અંજાર તાલુકાનો બીઆઈ ખલીફા. આજે અઠ્યાવીસ બે બે હજાર ઓગણીસના અમારી આ સમૂહ ત્રીજી સમૂહ શાદી છે. એમાં અમે સખત બે મહિનાથી મહેનત કરી, અમારા ભાઈઓમાં અને બીજા સર્કલમાં અને ઘેરોમાં પણ મળી એકબીજાનો સાથ સહકાર મળ્યો. અમે આને સક્સેસ બનાવી અને આજે હિન્દુ મુસ્લિમ એકતા અને આપણા પીર સૈયદ બાવા જે એની દુઆઓથી આપણાને જે આ કામયાબી મળી છે એ આની બધાની દેન છે.
લોઢિયા બાપાલાલ ત્રીજી સમૂહ શાદી વતી બોલું છે કે ભીખાભાઈ, લતીફભાઈ, આદમભાઈ તથા ખલીફાના મેન, જેને કહેવાય રાષ્ટ્ર રાષ્ટ્રપતિ જેવા કહેવાય, પહેલો નાગરિક રાષ્ટ્રપતિ છે, તેવા ખલીફાના મેન રાષ્ટ્રપતિ રજબભાઈ હાજી સાહેબ અને બધાને અભિનંદન આપું છું. જય હિન્દ, જય ભારત.
અસલામ વાલેકુમ. આજે ત્રીજી સમૂહ શાદીનું આયોજન અમે ગાંધીધામ અંજાર તાલુકા ખલીફા સમાજ દ્વારા કરવામાં આવ્યું. એની અંદર આજે અમારો મકસદ મેન સમૂહ શાદીનો એ જ છે કે એક ભાઈઓ અમે સાથે અહીંયા ભેગા થઈએ અને એક સાથે મળીએ, એકબીજાની ઓળખાણ થાય, મકસદ એ છે. બીજું મકસદ અમારો એ છે કે આ જમાનામાં અત્યારે સમ જાણો છો કે મોંઘવારી બહુ છે, કે ઘરે અત્યારે લગ્ન કરવા આપણે આ મોંઘવારીની અંદર તે પોસાય નહીં, તો આ જે નાનામાં નાનામાં નાને જે માણસ આ સમૂહ શાદીની અંદર જોડાય અને આ સમૂહ શાદીની અંદર આ લાભ લે, જેથી કરીને ઘરના જે ફાલતુ ખર્ચા હોય એ મુક્ત થાય અને સમૂહ શાદીની અંદર આ જોડાઈ અને આવો લાભ અમે આવું આયોજન કરેલ છે. અને ઇન્શાઅલ્લાહ હયાત થશું તો આનાથી પણ સુંદર અમારા ભાઈઓનો સાથ સહકાર હશે અને આવા પીરોની અમને દુઆ હશે તો અમને ઓર પણ આનાથી વધુ અને આનાથી સુંદર આયોજન અમે કરશું. અને હજી પણ અમે હમણાં જ પણ એક એલાન થયો છે, ખલીફા સમાજ માટે અમે જે એજ્યુકેશન અને એક ટ્રસ્ટ બનાવવા જઈ રહ્યા છીએ, એમાં પણ અમે પીર સાહેબની દુઆ સાથે અમે આ કામ આગળ વધાવશું. અને આ સમાજની અંદર જે પીર સૈયદ અને અમારા રજબભાઈ અને પૂરી ટીમ અને પૂરી અમારી જે ફોડો આપ્યો છે એમનો હું ખરેખર દિલથી હું એનો ખૂબ ખૂબ આભાર માનીશ.
મારું નામ રજબ આદમ બાબુવાણી, પણ ઉર્ફે રજુ પટેલ બધે ઓળખે. હું એ કહેવા માગું છું કે અમારા પીર સાહેબ બાબા સાહેબ જે ચિરઈના મોટા વડીલ અમારા સૈયદ, એ બહુ સારું કીધું કે એકતા અને જોડો જે છે તો એમના અલ્લાહને અલ્લાહ રસૂલની દુઆ હોય અને એ જો એ કરીએ તો એમાં બધેની મદદ પણ હોય અને બધે સારા કામ થાય. અમારા પીર મુર્શિદ જે અમારા છે એમની અમને દુઆ જ છે. અમે પોતે પણ પીર ફકીરવાળા જોઈએ, સમજ્યા? માટે આ બહુ સારો થયો. અને મેન તો આપણે ભીખાભાઈ જે મધ્યમ કચ્છના પ્રમુખ, પછી એમની સાથે આ ગાંધા મેજરના લતીફભાઈ, પછી આ જડવાવાળા આદમભાઈ હાજી, પછી એની સાથે સિનોગ્રાવાળા, પછી આપણે હુસેનભાઈ, પછી સુગારિયાવાળા જુમ્માભાઈ, એ બધેનું સાથ. અરે હું લાગુ લગાતાર આજ ત્રણ ચાર મહિના થયા એક સાથે મેલી હેલી મેલી અને આ ઘર મૂકી અને આ કામ કરે કરે છે, અને બહુ હું આભારી છું અને ખુશ છું.
અમારા પીર અને મુર્શિદની દુઆથી બધું આ કામકાજ અમારું બહુ સફળ થયું છે એવી અમે દુઆ કરીએ છીએ. પછી અમારા ભાઈઓ બધા વાગડ વિસ્તારથી બધાએ અમને મુબારકબાદી દેવા પણ પધાર્યા છે બધાય, અને એનું અમે શુક્રગુજાર છીએ. અને પૂરી અમે ટીમ એક હલીમલી અને બધું અમે કાર્ય કરીએ છીએ. ધન્યવાદ.
મારો પરિચય ભચાઉ તાલુકા, ગામ લાકડિયા, હુસેન ઇસ્માઇલ ચાવડા, જય ખલીફા આયોજન. હું આ બાબતથી લાખ લાખ મુબારકબાદી આપું છું દરેક હિન્દુ અને મુસ્લિમ સમાજ પ્રથમ, અને પીર લતીફ સાહેબ બાપુ તેમજ આપણા આગેવાનો
આપણી વચ્ચે સંત શ્રી ત્રિકમસિંહ બાપુ પધારી રહ્યા છે.
સમૂહ શાદીના જે પ્રથમ ત્રીજી સમૂહ શાદી ભીખાભાઈ તેમાં આદમ ઝરુવાળા તેમજ લતીફભાઈ ગાંધાવાળા તેમજ જુમાભાઈ સુગારિયાવાળા તેમજ હુસેનભાઈ, આ તમામ સિનુકરા તેમ તમામ વ્યક્તિઓને જે આ બાબતમાં અમારા પરિચય વર્ષોથી જૂના ઘાટ, અને અમે તો એવું ઈચ્છીએ છીએ કે બહુ અમે વાગડ સમાજના બચુભાઈ ગુરમહમદભાઈ પટેલ, ઉપરમુખ દાઉદ મુસા, હુસેન ઇસ્માઇલ ચાવડા, રસુલભાઈ બચુ પટેલ, કરીમભાઈ ઉમર અને દરેક વ્યક્તિઓ અમે ખલીફા સમાજ અમારા ઉપરમુખ રમજાનભાઈ વણવીવાળા તમામ અમે હાજર જે આઠથી દસ લમસમ જે આવેલા છીએ એ અમને એટલી બધી લાગણી અને ખુશાલી થઈ છે કે આ બાબતની અંદર જે તમારું આયોજન વાગડ વિભાગના અમે તમને લાખ લાખ મુબારકબાદી આપી છીએ. પ્રથમ તો એ નોંધ મેં લીધી કે જે હિન્દુ અને મુસ્લિમ બંને વિભાગ જે એકતા, સમૂહ એટલે એકતા, સમૂહ એટલે એક જડ છે. અને આ જળની અંદર પીર શહીદો લતીફ સાહેબ બાપુ, કાસમ સાહેબ બાપુ, તમામ બીજા વગેરે શહાદત અને શહીદો, એ બાબતથી જે આપને સહકાર મદદ તમામ વ્યક્તિઓને હું આભારી માનું છું અને મુબારકબાદી આપું છું.
મારું નામ રજા ખલીફા છે. પહેલાં તો હું દિલથી એમને મુબારકબાદી આપું છું અંજાર ગાંધીધામના કાર્યકર્તાઓને, પ્રમુખોને કે આ સમૂહ શાદી સફળ બનાવી ત્રીજી, ઇન્શાઅલ્લાહ એનાથી પણ સફળ બનશે. અમુક એવા તત્વો કહે છે કે ભાગલા પડે છે, એ ભાગલા નથી. ખલીફા સમાજના ઘર ઘરમાં એક જજ્બો, એક જનૂન આવી ગયો છે કે અમે સમાજ માટે કંઈક કરીએ અને કરશું અને થશે એ નક્કી છે. અમુક તત્વ છે એ આવતા નથી. આ રસૂલી પાકની એક સુન્નત અદા થાય છે, એમાં એમને આવવાનું શું તકલીફ થાય છે મને એ પૂછવું છે એમને, અને એમને આવવું જ જોઈએ. પત્રિકા મળે અને પત્રિકા ન મળે ને તો એમને આવવું જ જોઈએ કે આ તો એક એક સુન્નત અદા થાય છે. આજે આજ મહિનો દિવસ નથી તો આઠ મહિના થયા દોડે છે ત્યારે એમને આ બધું આયોજન થાય છે. એમને એમ નથી થતું. પૈસા ભેગા કરવા, પત્રિકા દેવી, કોમને સંભાળવું, બધું બધી રીતે કરું છું. હું તે દિલથી મુબારકબાદી આપું છું મધ્ય કચ્છને, અને એનાથી પણ અમે આગળ નીકળશું. એજ્યુકેશનની વાત કરી, મેડિકલની મેડિકલની વાત કરી, એનાથી પણ અમે બહુ સારું આ કામ કરી રહ્યા છે. લતીફભાઈ, રજબભાઈ અને અમારા સ્થાપક હવે વડીલ અમારા રજુભાઈ પટેલ, એનું પણ મુબારકબાદી આપું છું કે સ્થાન સમૂહ શાદીના સ્થાપક રજુભાઈ પટેલ છે અને બધાને હું મુબારકબાદી આપું છું. એવા કાર્યો કરે દાદા જલાલની દુઆથી.
પ્રદૂષણ મુક્ત નયનરમ્ય હરિયાળા પર્યાવરણમાં સ્થિત શ્રી લક્ષ્મીનારાયણ વિદ્યા પ્રતિષ્ઠાન સંચાલિત માતૃશ્રી રામબાઈ લધા ચોપડા વિદ્યાલયમાં અપાય છે સીબીએસઈ માન્ય અંગ્રેજી માધ્યમમાં અદ્યતન ઢબનું સંસ્કાર અને મૂલ્યલક્ષી શિક્ષણ. આ વિદ્યાલય smart class, computer lab, maths lab, science lab, library, art and craft class, dance class, music class, audio visual room અને આઉટડોર ગેમ તેમજ ઇન્ડોર ગેમની સુવિધાથી સુસજ્જ છે. વિદ્યાર્થીને લાવવા લઈ જવા માટે બસની સુવિધા છે. અહીં રહીને અભ્યાસ કરવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે અદ્યતન હોસ્ટેલ સુવિધા પણ ઉપલબ્ધ છે. Admission open. અમારું સરનામું: શ્રી લક્ષ્મીનારાયણ વિદ્યા પ્રતિષ્ઠાન, લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાન, મુકામ પોસ્ટ દેશલપર, તાલુકો ભુજ. ફોન નંબર જીરો અઠ્યાવીસ બત્રીસ બસો છોતેર એકસો ચુમ્માલીસ.